નરેન્દ્ર મોદી આજે ત્રીજી વખત પીએમ પદના શપથ લેવા જઈ રહ્યા છે. સાંજે 7:15 રાષ્ટ્રપતિ ભવનની અંદર શપથ ગ્રહણ સમારોહ યોજાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પીએમ પદના તેમને શપથ લેવડાવશે. તો શપથ લેતા પહેલા નરેન્દ્ર મોદીએ રાજઘાટ પર બાપુને નમન કર્યા. સદૈવ અટલ સ્મારક વોર મેમોરિયલમાં પણ મોદીએ નમન કર્યા. તો શપથ ગ્રહણ પહેલા પીએમ મોદી પહોંચ્યા હતા રાજઘાટ પર. અહીં તેમને બાપુને નમન કર્યા, શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. સદૈવ અટલ સ્મારક અને વોર મેમોરિયલમાં પણ મોદીએ નમન કર્યા. પીએમની સાથે કેન્દ્રીય કેબિનેટ અને રાજ્ય મંત્રીઓ પણ આજે શપથ લેવા જઈ રહ્યા છે. ત્યારે તે પહેલા આજે નરેન્દ્ર મોદીએ રાજઘાટ પર બાપુને નમન કર્યા, તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. આ સાથે જ સદૈવ અટલ સ્મારક અને વોર મેમોરિયલ ઉપર પણ મોદીએ નમન કર્યા. તો શપથ ગ્રહણ સમારોહને લઈને તૈયારીઓ પણ તેજ ચાલી રહી છે. તો આ પહેલાના દ્રશ્યો રાજઘાટથી જોઈ શકાય છે. પીએમ મોદી પહોંચ્યા રાજઘાટ અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને તેમને નમન કર્યા. રાજઘાટ પર બાપુને નમન કર્યા પીએમ મોદીએ, શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. આ સાથે જ તેઓ પહોંચ્યા હતા સદૈવ અટલ સ્મારક, અહીં પણ તેમને નમન કર્યા અને વોર મેમોરિયલ પણ તેઓ ગયા. તો આજે સવારના દ્રશ્યો જોઈ શકાય છે. આજે શપથ ગ્રહણ સમારોહ જ્યારે રાષ્ટ્રપતિ ભવનમાં યોજાવા જઈ રહ્યો છે તે પહેલાના દ્રશ્યો. શપથ ગ્રહણ સમારોહમાં 7 દેશના નેતાઓ પણ ઉપસ્થિત રહેવાના છે. તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. અહીં સુરક્ષાની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આ શપથ ગ્રહણ સમારોહમાં ઉપસ્થિત રહેશે. તો આ ત્રણ અલગ અલગ દ્રશ્યો આજે સવારના જોઈ શકાય છે. બાપુને નમન કરવા માટે પીએમ મોદી પહોંચ્યા હતા રાજઘાટ. આ સાથે જ તેમને અટલ બિહારી વાજપેયીને પણ નમન કર્યા, તેમને પણ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. આ સાથે જ વોર મેમોરિયલ પણ તેઓ પહોંચ્યા અને શહીદોને પણ તેમને નમન કર્યા છે. તો આજે જ્યારે શપથ ગ્રહણ સમારોહ યોજાવા જઈ રહ્યો છે અને ત્રીજી વાર જ્યારે પીએમ પદના તેઓ શપથ લેવાના છે, ત્યારે તે પહેલા આજ સવારના દ્રશ્યો. આજનો દિવસ ઘણો મહત્વનો માનવામાં આવી રહ્યો છે, ત્યારે આજે સવારના દ્રશ્યો પણ ઘણા મહત્વના. અલગ અલગ દ્રશ્યો જોઈ શકાય છે. રાજઘાટ પર સૌથી પહેલા પહોંચ્યા હતા નરેન્દ્ર મોદી, બાપુને તેમને નમન કર્યા.